હજી સમય છે અને ખાસ આપણા બાળકો માટે કે અત્યારથી આપણે આપણા બાળકોને કુદરતના શરણે વાળશું, આગળ જતા સમયની સાથે, પરિસ્થિતિની સાથે, ટેકનોલોજીની સાથે, ભયંકર પ્રદૂષણો તમે જુઓ તો રોગચાળો, આ બધું જે કંઈ પણ છે એને લઈને આપણા બધાના બાળકો છે કુમળા છોડ છે. અત્યારથી જ એની ઇમ્યુનિટી સ્ટ્રોંગ થાય, એને કુદરતના શરણે જીવાડીએ, એને ખાન પાન છે, રહેણી કેણી છે, સિમ્પલ સોબર આપીએ, એ જીવે ભલે આધુનિક યુગ સાથે, ટેકનોલોજી સાથે, પણ એની વિચારધારા અને સાથે સાથે એની ખાણીપીણી, એનું ખાણીપીણીનું જીવન ધોરણ એ આપણે કુદરતીને શરણે જઈને એનું અનુકરણ કરાવીએ, જેથી કરીને આવનારા સમયમાં જે કંઈ પણ પરિસ્થિતિના આધીન રોગચાળો ફેલાઈ રહ્યો છે એનાથી આપણા બાળકોને ઇમ્યુનિટીની સાથે સાથે એને પ્રોટેક્શન, રક્ષણ મળે અને એ પણ કુદરતના શરણે કોઈ પણ પરિસ્થિતિમાં જીવતા શીખે. કારણ કે જલ્દીથી પૈસાવાળું થઈ જવાના ટૂંકા રસ્તાઓ છે જીવનને બરબાદી તરફ લઈ જાય, પણ જો એને ધીરજ સાથે, પરિશ્રમ સાથે, સંઘર્ષ સાથે આપણે આપણા બાળકોને જીવતા શીખવું હોય અને એને દેખાડ્યું હોય કે જગત આવું છે, કુદરત આવું છે, તો એ કોઈ પણ પરિસ્થિતિમાં સ્થિર રહી અને એના જીવનના સંઘર્ષના દિવસો છે એ પસાર કરી શકે. બાકી આપણે તો એટલું હાઈફાઈ આધુનિકતા અને ટેકનોલોજી દેખાડી દીધી છે કે પછી સમય આવે આપણા બાળક પાસે એ સગવડતાઓ ન હોય ને તો આપણું બાળક જીરવી ન શકે અને એટલે જ પછી ડિપ્રેશનના પેશન્ટ બને, યા તો ફિર કોઈ શોર્ટકટ રસ્તા અપનાવે તો જીવન બરબાદ કરે, અને કાં પછી કોઈ એવા રવાડે ચડી જાય કે આખું જીવન બરબાદ થાય, અને કાં પછી છેલ્લે કાંઈ રસ્તા ન વધે તો જિંદગી ટૂંકાવાના રસ્તા અપનાવે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે મા બાપે છે ને એ આપણા બાળકોના સારા, શાંત, સ્થિર આ જીવન માટે આપણે જાગૃત થવાની જરૂર છે. અને જગતનું દર્શન, સમાજનું દર્શન, જીવનનું દર્શન આપણે મા બાપની જવાબદારી છે કે આપણે આપણા બાળકોને કરાવીએ. સ્કૂલ છે ને એ માત્ર એને એજ્યુકેશન આપે બુક્સનું, કે જે એનું સિલેબસ છે એનું, પણ જીવનના સિલેબસનું એજ્યુકેશન છે ને એ મા બાપની ફરજ છે. એ સ્કૂલનો કોઈ ભાગ નથી કે સ્કૂલના ટીચર્સની કોઈની જવાબદારી નથી. એ એની બુક્સની અંદરનો સિલેબસ છે. હા, જીવતરના અમુક લેસન્સ છતાંય અત્યારે સમય સંજોગો ટેકનોલોજીના આધીન દરેક સ્કૂલમાં અલગ અલગ એક્સ્ટ્રા એક્ટિવિટી થાય છે, પણ સંસ્કારો છે, એથિક્સ છે, નીતિમત્તા, જીવતરના પાઠો છે, સંઘર્ષના પાઠો છે, સામાજિક વ્યવહારોના પાઠો છે. આ બધાય મા બાપની ફરજ છે કે પોતાના બાળકોને શીખડાવવા અને સમજાવવા. આજે આપણે જ આપણા જીવનમાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા છીએ ને, બાળકને મોબાઈલ આપી અને એને છોડી દઈએ છીએ કે તું તારી દુનિયામાં મસ્ત રહે, હું મારી દુનિયામાં મસ્ત રહું. અને એટલે જ બાળક છે એ ક્યારેય કોઈ મા બાપ સાથે કનેક્ટેડ રહેતું નથી અને એને લઈને જીવનની વાસ્તવિકતા બાળકને ખબર જ નથી. પછી એ મોબાઈલના માધ્યમથી, મિત્ર સર્કલના માધ્યમથી, સ્કૂલમાં એનું જેની સાથે બોન્ડિંગ હોય એના માધ્યમથી એ જે રસ્તે ચાલે એ રસ્તે ચાલતું થઈ જાય ને પછી તમે કે હું વાળો તો એ બાળક ન વળે. એટલે ક્યાંક ને ક્યાંક સમયને સાથે આપણે મા બાપે છે ને એ સમયની સાથે ચાલવાનું છે અને આપણે આપણા બાળકને રાહ બતાવવાની છે કે આવનારો સમય છે એ તારા માટે ઘણી બધી ચેલેન્જો સાથે આવશે. તો એ ચેલેન્જોની સામે, પડકારોની સામે, સમયની સાથે તારે કેમ જીવવું ને એનો રસ્તો આપણે કંડારવાનો છે. એટલે જ મેં એક સ્લોગન રાખ્યું છે શોભનાબેન કાકડિયાનું આપેલું કે હું કંડારું કેડી અને લાડકી લાડો તું સફર લે ખેડી. ભલે સ્લોગન બેને આપ્યું છે, પણ મારું જીવન તો પહેલેથી જ લાડો માટે એક માર્ગ બનાવતું જ ગયું છે કે દીકરા, આવનારો સમય, સંજોગ, પરિસ્થિતિ, તારી જીવનમાં તને સાચો માણસ એકાદો મળવો હશે તો મળશે, બાકી તારે જગતના દંભી લોકો, જગતના કહેવાતા બે મુખી ચહેરાવાળા લોકો, અંદર કંઈક હશે, બહાર કંઈક હશે, બોલશે કંઈક, કરશે કંઈક, અને આવા પડકારો, આવી ચેલેન્જો અને આવા આવા લોકો સાથે તારે રોજ સામનો કરવાનો થશે તારા જીવનનો. તો એવા સમયે તારે એમાંથી તારા જીવનને કઈ રીતે અલગ તારવવું, કઈ રીતે તારે તારા જીવનનો રસ્તો કરવો અને કઈ રીતે તારે તારા જીવનને આનંદમય, શાંતિમય, દરેક પરિસ્થિતિને સંજોગો સામે લડતા લડતા તારા જીવનને માણવું અને જીવવું. એટલે દરેક મા બાપને અપીલ છે કે આપણી પેઢી જે આપણે જે મા બાપના આશરે ઉછર્યા છો ને એ પેઢી હવે ક્યારેય મળવાની નથી. આપણા મા બાપના જે નીતિમત્તા, ઈમાનદારી, જે મહેનત હતી, જે સુખ દુઃખમાં સમય એ સમતોલ રાખીને વિતાવતા હતા, એવું હવે આવનારા સમયમાં તમને કોઈ વ્યક્તિત્વ મળશે નહીં યુગો યુગો સુધી આ વખતમાં. એટલે જ્યાં સુધી આપણે છીએ ત્યાં સુધી આપણે આપણા બાળકોને એવા સંસ્કારો આપીએ, એવી પરિસ્થિતિઓમાં એને જીવતા શીખવીએ, એને સમજાવીએ, એના માટે આપણે રાહ બનીએ. આપણે મા બાપે જ બનવાનું છે. મેં કીધું એમ આ બધી સ્કૂલની ફરજ નથી. મા બાપ પહેલી ફરજ મા બાપની છે. ઘરમાં દાદા દાદી હોય ને તો એની નથી. દાદા દાદી બાળકને રમાડે, એને પ્રેમ કરે, લાડ કરે, ખવડાવે, પીવડાવે, પણ જે કંઈ પણ દરેક પરિસ્થિતિમાં બેલેન્સ કરી ક્યારેક ઠપકોય દેવો પડે, ક્યારેક પ્રેમથી એને સમજાવવું પડે, મનાવવું પડે. તો આ બે બેલેન્સ કરવાની જવાબદારી છે ને મા બાપની છે પોતાના સંતાનો માટે. એટલે સમયની સાથે આપણું બાળક ક્યાંય હેરાન ન થાય કે તકલીફમાં ન મુકાય, સંઘર્ષો કોઈ જીવનમાં આવે એનાથી એને ભાગવું ન પડે, કે કોઈ એવી પરિસ્થિતિનો સામનો કરવાનો વખત આવે અને એનામાં એટલી સક્ષમતા ન હોય એવું ન બને, એ માટે આપણે છે ને આગળ આવવાનું છે, આપણે જાગૃત થવાનું છે ને આપણે આપણા બાળક માટે એના જીવનનો પાયો છે ને મજબૂત બનાવવાનો છે. અને જે મા બાપ મજબૂતાઈથી પોતાના બાળકના જીવતરનું ઘડતર કરશે ને એ બાળક ક્યાંય પાછું નહીં પડે. ગમે એવી સારી સ્કૂલોમાં તમે એડમિશન લ્યો, ગમે એવા સારા ક્લાસીસો તમે કરાવો, પણ મા બાપના જીવનમાંથી અને મા બાપના ઘડતરમાંથી જે એને મળશે ને એ જગતમાં ક્યાંયથી નહીં મળે. સાચી રાહ, સાચો સંઘર્ષ, સમયને ઓળખતા શીખવવો, પડકારોને ઝીલતા શીખવું, આ બધું છે ને મા બાપ જ કરી શકે. એટલે અને સૌથી મહત્વનું કે સ્કૂલના કલાકો સિવાયનો વધુમાં વધુ સમય છે ને એ બાળક ઘરમાં રહેતું હોય, એમની મમ્મી પાસે. પપ્પા કદાચ કામે હોય, અત્યારે સમય છે મમ્મીએ કદાચ કામ કરતી હોય, તો મા બાપની બેયની ફરજ છે, મમ્મી પપ્પાની, કે એના બાળકનું ઘડતર એ પોતે કરે અને જાતે કરે. જો આવું થશે ને તો હું એટલા માટે આ બધું કહું છું કે આવનારા સમયમાં આશ્રમો નહીં હોય, આશ્રમોને સંભાળવાવાળા નહીં હોય, ઠેર ઠેર આશ્રમો ખોલવા પડશે એવી જરૂરિયાતો ઊભી થશે. અને જો આ બધું બંધ કરવું હોય ને તો અત્યારથી જ આપણે આપણા બાળકો ઉપર ધ્યાન રાખીએ, એને પ્રેમ આપીએ, એને સાચવીએ, એનો સારી રીતે ઉછેર કરીએ, એનું ઘડતર સારી રીતે કરીએ, જેથી કરીને આવા આશ્રમો ખોલવાની જરૂર ન પડે અને આવા આશ્રમમાં મૂકવા જવાની કોઈને જરૂર ના પડે. દરેક લોકોએ બસ આ જ સમજવાનું છે કે તમારી પાસે ગમે એટલી વૈભવી સંપત્તિ હોય, તમારી પાસે ગમે એટલી સગવડતાઓ, સુખ સાહેબીઓ હોય, છતાંય બાળકનું જીવન છે ને એ સંઘર્ષના સમયમાં એને ઘડતર તો આપવાનું જ. ગમે એટલા ફેક્ટરીના ઓનર હોઈએ કે ગમે એટલી ઇન્ડસ્ટ્રી તમારી પાસે હોય કે ગમે એટલી તમારી પાસે XYZ લેવલની પોસ્ટિંગ હોય, તમારા ગમે એટલા ઘરમાં સુખ સાહેબી હોય, પણ તમારે તમારા બાળકને પાયાથી શીખવવાનું છે. સીધી ખુરશી નથી આપી દેવાની કે સીધી કારની ચાવી નથી આપી દેવાની. એનું મૂલ્ય એને સમજાવવું જોઈએ કે આ મેળવવા માટે અમારે કેટલો સંઘર્ષ કરવો પડ્યો છે, અમે કેટલી મહેનત કરી છે, ત્યારે અમે આ લેવલ સુધી કે આ સ્ટેજ સુધી પહોંચ્યા છીએ. જે બાળકને સીધું બધું મળી જાય છે ને એને સમયની, નીતિમત્તાની, મૂલ્યની, એને જે મળ્યું છે એની કોઈ કદર જ નથી થતી. પણ જો એણે ટાઈમ ટુ ટાઈમ વર્કરની જેમ કામ કર્યું હોય, મજૂરની જેમ કામ કર્યું હોય, નોકરી કરતા હોય એમ નોકરની જેમ કામ કર્યું હોય ને પછી એને તમે XYZ industry, factory કે બિઝનેસની ખુરશી આપો ને તો એનું મેનેજમેન્ટ એકદમ પાવરફુલ બને, કારણ કે એને ખબર છે કે કેટલા લેવલે કેટલી મહેનત અને સંઘર્ષ કર્યા પછી આ ખુરશી છે એ મળે છે. સીધી મળી જાય એટલે પછી એનામાં એ મેનેજમેન્ટ ન હોય, એનામાં એ આવડત ના હોય. એટલે આપણે આપણા બાળક ગમે એટલી ઘરમાં સુખસાઈબી હોય પણ બાળકને એકડે બગડે આપણે ઘડતા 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 ડિગ્રીએ પહોંચીએ, પછી ત્યાંથી માસ્ટર ડિગ્રીએ જઈએ. એમ જીવતરે એવું જ છે. પડે પડે પરીક્ષાઓ આવે, પડકારો આવે, ચેલેન્જીસ, એની સામે કેમ રહેવું એ મા બાપ જ શીખવી શકે, કારણ કે આ બધા લેસન્સ છે એ ઘરના, પરિવારના, સમાજના માહોલમાંથી મળે. સ્કૂલમાં લિમિટેડ હોય અને સ્કૂલ ઉપર આપણે થોપી દઈએ કે આટલી ફીસ ભરીએ છીએ એટલે બધું સ્કૂલે કરવું પડે, તો એ બધી વસ્તુ ખોટી છે. ક્યાંક તમે તમારા સમયમાંથી તમારા બાળકને સમય આપવા નથી માગતા એટલે તમે સ્કૂલ ઉપર થોપો છો. બાકી આ બધું આપણે કરવાનું છે, મા બાપે. ખૂબ સરસ. આજે બધા પોતપોતાની જવાબદારીઓ સાચવી લે, બહેનો પોતાની જવાબદારી સાચવી લે, ભાઈઓ પોતાની જવાબદારી સાચવી લે, તો કોઈ ઘરમાં કોઈ પ્રશ્ન આવે જ નહીં. પણ આ નથી થતું ને, ઇમ્બેલેન્સ થાય છે ને, એટલે જ બધા પારિવારિક પ્રશ્નો છે એ ઊભા થાય છે. ઘરવાળાને ઘરવાળાની જવાબદારી ન નિભાવી હોય, બેનને પોતાની જવાબદારીઓ ન નિભાવવી હોય, અને જ્યારે તમે તમારી જવાબદારીઓથી ભાગો કે તમે તમારી જવાબદારી નિભાવવામાં બેદરકારી કરો ને, ત્યારે જ દરેક પ્રશ્ન છે એ ઊભા થતા હોય. દરેક લોકો પોતપોતાની જવાબદારીને સારી રીતે સમજે અને સારી રીતે નિભાવે તો કોઈ ઘરમાં કોઈ પારિવારિક પ્રશ્નો ઊભા થાય જ નહીં. અને હું તો એવું માનવાવાળી વ્યક્તિ છું, કદાચ આપણા ઘરમાં 5-7 જણાનું ફેમિલી હોય ને એકાદ બે સત્તા, સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા પાછળ દોડતા હોય ને તો રાજી ખુશીથી પ્રેમથી આપી દેવાય કે લેતા જાઓ. તમારા નસીબનું, તમારા કર્મનું, તમારા પ્રારબ્ધને આધીન, તમારી નીતિનું ને ઈમાનદારીનું જગતની કોઈ તાકાત નથી કે તમારા હાથમાંથી લઈને જાય. અને લઈને જઈએ એટલું હાથમાંથી જાય, લકીરમાંથી કોઈ લઈને ના જાય. દેવાવાળો હજાર હાથવાળો છે, એ ધારે તો ઘડીકમાં રાજાને ઘડીકમાં રંક કરી દે. પણ આ બધાય પાછળની જો દોડ છે ને, મેં દરેક સ્ટેજે જીવનના અનુભવો કરી લીધા છે. કેમ કે એક સમયે કરોડો રૂપિયા કમાતી વ્યક્તિ હું છું. મેં એક સમયે ટેબલ ઉપર બેસી અને ખૂબ સારો બિઝનેસ કર્યો છે, ખૂબ સારો બિઝનેસનું મેનેજમેન્ટ પણ કર્યું છે અને ખુદદારીથી પોતાના પગભર બહુ લાંબા સમયથી જીવું છું, 2002થી, એટલે આજે 20 વર્ષ, 20 વર્ષનો મારો બિઝનેસ ક્ષેત્રનો અનુભવ છે. જોબ પણ મેં કરેલી છે અને શિક્ષણમાં દરેક લેવલે મેં બહુ બેસ્ટ પરફોર્મ કર્યું છે મારી જેટલી સક્ષમતા હતી એ પ્રમાણે. એટલે આ અનુભવો જીવનના છે ને બધામાંથી હું પસાર થઈને નીકળી છું. અને એટલે જો કોઈ પણ વ્યક્તિને કંઈ તમારે અનુભવ શેર કરો અને વાંચેલું શેર કરો તો આ બેમાં બહુ ઘણો ઘણો ફેર હોય, કારણ કે અનુભવથી જે વાતો થતી હોય ને એ હૃદયના ભાવથી નીકળતી હોય, અને વાંચેલી હોય, જોયેલી હોય ને એ મગજથી નીકળતી હોય, એ તમને ભૂલાઈ જાય. પણ અનુભવથી જે વાતો નીકળી હોય એ કદાચ તમે આજે નહીં 5 વર્ષે 25 વર્ષ પછી પૂછો ને તો એ જ હૃદયના ભાવ સાથે ફરીથી તમારા હૃદયમાંથી વાતો નીકળે. અને એટલે જ હું જે અનુભવ કરું એ હું લાઈવના માધ્યમથી શેર કરું, કારણ કે ઘણા બધા બહેનોના ફોન આવે, ભાઈઓના ફોન આવે કે બેન ઘણી બધી હિંમત મળે છે, ઘણી બધી પ્રેરણા મળે છે. કાલે કે આગલે દિવસે જ એક બેનનો મને ફોન આવ્યો અને મને ખૂબ એ બેનનું નામ તો નથી યાદ મને, કારણ કે મારે પહેલી જ વાર વાત થઈ, પણ મને ખૂબ ગમ્યું એનો જે જવાબ હતો કે એની જે વાતો હતી કે બેન મારા સાસુ ઉંમરવાળા છે અને મગજ થોડો ઇમ્બેલેન્સ હોય ને તો એ ગમે એમ બોલે, ખાય નહીં, મારું કાંઈ સાંભળે નહીં, તો પહેલાં મને બહુ હેન્ડલ કરવા અઘરા થતા હતા. પણ હવે હું તમારા વિડીયો જોઉં છું ને તો તમે કેમ પ્રભુજીને પ્રેમથી ફોહલાવી, મનાવી, એની હાયે હા, એની નાયે ના, એમાં તમે બેલેન્સ કરી અને એને સમજાવીને એને ખવડાવી લ્યો, નવડાવી લ્યો, એને મનાવી લ્યો, એ રિસાય ખીજાય તોય તમે પાછા એને પ્રેમ આપી અને તમારા તરફી કરી લ્યો. એ મેં મારા સાસુમાં આ વસ્તુનો અમલ કર્યો ને તો મારા સાસુને હેન્ડલ કરવામાં મને બહુ ઇઝી પડે છે અને મને ખૂબ હિંમત મળે છે અને હું આરામથી એમને સંભાળી પણ લઉં છું. અને ખરેખર મને અંદરથી એવું સમજાઈ ગયું, એ બેને એવું મને કીધું કે ખરેખર આપણા મા બાપની જવાબદારી આપણી છે, આપણા સાસુ સસરાની, આપણા પરિવારના સભ્યોની. તો હવે મને એવું નથી લાગતું કે આ બધા એ પરિસ્થિતિમાંથી હું કેમ બહાર નીકળીશ. મને બહુ સરળ પડે છે, મને બહુ મજા આવે છે મારા સાસુની સેવા કરવાની. એટલે મને ખુશી થાય કે ખરેખર લાઈવ કરીએ, લાઈવમાં 2-2 3-3 કલાક આપણે બોલીએ, અનુભવો રજૂ કરીએ, પણ કંઈ નહીં તો કંઈ નહીં, પણ માત્ર ને માત્ર તમે તમારા સ્વજનો માટે ખાલી આટલું કરો ને, ક્યાંય બહાર સેવા નથી કરવી, બહાર દાન નથી આપવું, કંઈ નથી કરવું, પણ તમે તમારા પરિવારના સભ્યો માટે આટલો પ્રેમ, આટલી લાગણી, આટલી તમારી પોતાની જવાબદારી સ્વીકારી લ્યો ને તો તમે અનુભવ કરજો. હું બોલું અને તમે અનુભવ કરો, એમાં બેમાં બહુ ફેર. તમે તમારા પરિવારના સભ્યો સાથે આવો અનુભવ કરજો મહિનો 2 મહિના, તમને અંતરાત્માથી એટલી બધી મજા આવશે, તમે ભૂલી જશો કે મારા પરિવારનું સભ્ય છે કે નથી, સ્વજન છે કે નથી, પણ તમને એ જે સેવા કરવામાં આનંદ આવશે ને એ બહુ અનેરો હશે. જો દિલથી કરશો તો. કરવા ખાતર નિભાવવું પડે, ઘરનું છે, જવાબદારી છે, કરવા ખાતર કરશો તો નહીં ગમે, પણ ખૂબ ભાવથી, ખૂબ પ્રેમથી અને આનંદપૂર્વક કરશો ને, તો તમને વધીને 1-2 મહિનામાં મને જે આનંદની અનુભૂતિ થાય છે ને, એ તમને થશે. ભલે ને પરિવારના સભ્યો માટે છે, પણ છતાંય તમને અંતરાત્માથી એટલી ઉર્જા મળશે, એટલો આનંદ આવશે કે તમને એવો ભાવ જાગશે કે રોડ ઉપર નીકળશો ને કોકને જોશો ને, તો એના પ્રત્યે તમને દયા, કરુણા, પ્રેમ અને એવો જ ભાવ જેવો તમને તમારા ઘરના સ્વજન પ્રત્યે વર્તાય છે. એટલે ઠીક છે, હું તો મારા અનુભવોની વાતો છે એ એટલે કરું કે કદાચ આવા 2, 4, 5 બહેનો એકાદ એકાદ લાઈવમાં પણ જાગે અને પોતાના સ્વજનોની આવી સાર સંભાળ રાખે, તો ઈશ્વર સુધી મારી પ્રાર્થના છે એ પહોંચી ગઈ. ભલે હું ત્યાં નથી પહોંચી, પણ હૃદયનો જે ભાવ છે, મારી જે પ્રાર્થના છે એ ઈશ્વર સાંભળે છે.